4 વર્ષની ઉંમરમાં પોલીસ સ્ટેશનમાંથી મળી આવેલી બાળકી હાલ 18 વર્ષની થતા મહાજન અનાથ બાળાશ્રમ કતારગામ ખાતે તેને લગ્ન કરવામાં આવ્યા હતા. કતારગામ ખાતે આવેલા મહાજન અનાથ બાળાશ્રમ Suratમાં એક કાર્યક્રમ યોજાયો હતો. 14 વર્ષ પહેલા એક માસૂમ 4 વર્ષની બાળા પોલીસ મથકમાં મળી આવી હતી, જેથી તેનો કબજો બાળાશ્રમ દ્વારા લેવાયો હતો. જે બાળાની સાર સંભાળ રાખી હાલ તો 18 વર્ષની થતાં બાળાશ્રમ દ્વારા તેને આ પરિવારની જેમ તેની કાળજી રાખવાની સાથે તેને લગ્ન કરવામાં આવ્યા હતા. ત્યારે બાળાશ્રમના સંચાલકો સહિતના આંખોમાં આંસુ આવી જવા પામ્યા હતા.
જિજ્ઞાસા ત્રિવેદી.
જિજ્ઞાસાબેન, જે અત્યારે દીકરીના લગ્ન થઈ રહ્યા છે, કચરાટી મળી હતી, કેટલા સમયથી આશ્રમમાં હતી, શું કહેશો?
આ અનાથ બાળાશ્રમ અનાથ દીકરીઓને ઉછેરીને મોટી કરવાનો આશ્રમ છે. અમારે ત્યાં દીકરી બાળપણથી જ ઉછરીને મોટી થઈ છે. આજે એનો મંગળ પ્રસંગ છે. એને રંગે ચંગે એને સ્વગૃહે લક્ષ્મીને અમે વિદાય કરવાનો ઉત્સવ અમે ઉજવી રહ્યા છીએ. આ દીકરી અમારા આશ્રમમાં મોટી થઈ અને આજે અમે તમામ ટ્રસ્ટીઓ અમારી દીકરી સમજીને અમે એને વિદાય કરી રહ્યા છે અને લક્ષ્મી એ એના સાસરે મહાલક્ષ્મી તરીકે વિદાય થશે અને એ પરિવારને પણ ઉત્તુંગ શિખરો પર બિરાજમાન કરશે. એનું જીવન સુખમય, શાંતિમય, આનંદમય રહે અને ઉત્સાહી રહે એવી અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. સુખી થાય અમારી દીકરી એવું અમે ઈચ્છીએ છીએ.
બાળાશ્રમ દ્વારા કરેલી આ સરાહનીય કામગીરીને લઈને ચોમેરથી શુભેચ્છાઓ પણ મળી હતી. Azhar Qureshi, G 24 News.